બાંગ્લાદેશમાં હિંદુઓ પર થતા અત્યાચારના મુદ્દે હવે હિંદુ સમાજ એક થયો છે અને અત્યાચારો વિરુદ્ધ વિરોધ જોવા મળી રહ્યો છે. બાંગ્લાદેશમાં હિંદુઓ ઉપર થતા અત્યાચાર મુદ્દે nadiadમાં મોટી સંખ્યામાં હિંદુઓ એકઠા થઈને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે બાંગ્લાદેશમાં શેખ હસીના સરકારને બરખાસ્ત કર્યા પછી હિન્દુ ધાર્મિક સ્થળોને નિશાન બનાવીને તોડફોડ કરવામાં આવી રહી છે. હિંસા અને હત્યાની ઘટનાઓમાં વધારો થયો છે અને ધર્મ પરિવર્તન જેવા ગંભીર અપરાધો થઈ રહ્યા છે, જે બાબતે સરકાર દ્વારા આ પ્રકારના અત્યાચારો રોકવામાં આવે એવી માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
જે કાર્યક્રમ નક્કી થયેલો છે એ સમસ્ત હિન્દુ જનજાગરણ સમિતિ એ દ્વારા, એટલે આપણા જિલ્લાના તમામ હિન્દુ સમાજ, દરેક હિન્દુ કે બાંગ્લાદેશમાં જે ઘટનાઓ ઘટી, એટલે શેખ હસીના સરકાર જે એની બરખાસ્ત થઈ ત્યારબાદ હિન્દુ સમાજ ઉપર ત્યાં અત્યાચારો, લૂંટફાટ, આગચંપી, હુમલાઓ, હત્યાઓ તેમજ ધર્મ પરિવર્તન અંગેના જે ઘટનાઓ ઘટી અને એ ઘટનાઓ થકી એક શાંતિપૂર્ણ રેલી ત્યાંના ઇસ્કોન મંદિરના સંત શ્રી પરમ પૂજ્ય સંત શ્રી ચિન્મય કૃષ્ણદાસજી જે પ્રમાણે શાંતિપૂર્ણ રેલી કાઢી હતી અને એ રેલી જે નીકળી એમાંથી એમને ધરપકડ કરી અને ધરપકડ કર્યા બાદ એમને જેલમાં ધકેલી દેવામાં આવ્યા છે. અને આજના જે ન્યૂઝમાં એમણે જે જામીન અરજી મૂકેલી છે સુપ્રીમ કોર્ટમાં, એ જામીન અરજી પણ એમની જામીન અરજી લડવા પણ કોઈ તૈયાર નથી, એટલે એની તારીખે છેક જાન્યુઆરી મહિનાની બીજી તારીખ આપવામાં આવેલી છે. એટલે ત્યાં હિન્દુ સમાજ ત્યાંનો જે છે બાંગ્લાદેશમાં અને અન્ય લઘુમતી સમાજ ઉપર જે અમાનવીય કૃત્યો ઘટનાઓ ઘટી છે, ધર્મમાં પરિવર્તન, માતા બહેનો જે છે એ માતા બહેનો ઉપર પણ અત્યાચારો ગુજારવામાં આવી રહેલા છે. એ આખું વિશ્વ જે છે એ આખા વિશ્વને પણ ધ્યાનમાં છે અને આ જે ઘટનાઓ ઘટી રહેલી છે બાંગ્લાદેશમાં એ એક શરમજનક ઘટનાઓ છે અને એક નિંદાને પાત્ર. અત્યારે જે ત્યાંની જે વર્તમાન સરકાર જે છે એ પણ એક મૂક પ્રેક્ષક બંને જોઈ રહેલી છે. આ ઘટનાઓ સંદર્ભે આપણો જે હિન્દુ સમાજ છે ત્યાં બાંગ્લાદેશમાં એ સુરક્ષિત રહે, એમને રક્ષા પ્રાપ્ત મળે, બીજું કે સાથે સાથે હિન્દુના મંદિરોની રક્ષા થાય, આપણો સમાજ જે છે હિન્દુ સમાજ એની ત્યાંની સરકારે ચિંતા કરે અને રક્ષા આપે, એટલા માટે જ આજે એક nadiadમાં આજે 4/12/24ના રોજ એક ધરણાનો કાર્યક્રમ nadiad Santram મંદિર ખાતે અને ત્યાંથી બાઇક રેલી સ્વરૂપે જિલ્લા સેવા સદન કલેક્ટર સાહેબને આજે આપણે આવેદનપત્ર આપવાના છે અને આવેદનપત્રના દ્વારે ત્યાં બાંગ્લાદેશમાં હિન્દુ સમાજને રક્ષા મળે એ જ આ ઉદ્દેશથી આજનો આ કાર્યક્રમ અને આવો કાર્યક્રમ સમગ્ર ગુજરાતમાં આ જ તારીખે એટલે આજના દિવસે જ જિલ્લાના મુખ્ય મુખ્ય કેન્દ્ર ઉપર યોજવામાં આવેલો છે.